નમસ્કાર મિત્રો, આજે આ રામુ અને આ સેનાપતિ બંને જણા પેલા ગામમાં પહોંચી અને રાજકુમારનું અપહરણ કરે છે અને તેને ઉપાડી જાય છે. અને મહારાજની સામે પોતાના દીકરાનું અપહરણ થયું તેથી મહારાજને ઘણો ગુસ્સો આવ્યો અને તે પણ ઘોડે સવાર થઈ અને પોતાના રાજ્યમાં પહોંચી ગયા. અને ત્યાં પહોંચી અને મહારાણીને આ બધી વાત કરે છે કે ગમે તે થાય પરંતુ હવે હું સુંદરપુર ઉપર આક્રમણ કરીશ અને મારી જીત થાય કે મારી હાર થાય, પરંતુ મારા રાજકુમાર માટે મારે હવે લડવું તો પડશે જ ને, અને મારા દીકરા વગર મારું જીવતર ધૂળ સમાન છે. અને આમ આ બાજુ રાજકુમારના પિતાજી હવે યુદ્ધની તૈયારીઓ કરવા લાગ્યા છે. ત્યારે આ બાજુ રામુ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, હવે તું તારી બધી શક્તિઓથી બંધાઈ ગયો છે, કારણ કે અમે તારા મિત્ર રાજકુમારને બંદી બનાવ્યો છે અને અમે કહીએ ને એવું તારે કરવું પડશે. ત્યાં તો bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે રામુ, આ બધું ષડયંત્ર રચવા પાછળ મારો જ તો હાથ છે અને હું ક્યારનોય મનમાં વિચાર કરતો હતો કે હવે બે દિવસ પછી મારે સુંદરપુર ઉપર આક્રમણ કરવાનું છે અને જો સુંદરપુર ઉપર આક્રમણ કરીશ તો મારે નાનું મોટું સૈન્ય તો જોશે ને, અને એટલા માટે હવે આ રાજકુમારના પિતાજી કે તેમની પાસે દસ હજાર સિપાહીઓનું સૈન્ય બળ છે અને તેઓ જેવા આ સુંદરપુર ઉપર આક્રમણ કરશે ને ત્યારે હે રામુ, એમની સેનાનું નેતૃત્વ આ bhutiyo કરશે. આટલું કહીને bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો અને રામુ ફરી ચિંતામાં પડી ગયો અને મનમાં વિચાર કરે છે કે આ તો બધી ભૂતિયાની ચાલબાજી છે અને bhutiyo હવે બે દિવસમાં લાગે છે કે સુંદરપુરને જીત્યા વગર નહીં રહે. અને આમ પછી તો bhutiyo ચાલતો ચાલતો રાજકુમાર જ્યાં કેદ છે ત્યાં અદૃશ્ય થઈને bhutiyo રાજકુમારની પાસે પહોંચે છે અને કહે છે કે રાજકુમાર, તને ડર તો નથી લાગતો ને? ત્યારે રાજકુમાર કહે છે કે આમ તો હું એકલો હોય ને તો મને ડર લાગે, પરંતુ ભૂતિયા જેવો ભાઈબંધ મારી સાથે હોય તો મને કઈ વાતનો ડર હોય? ત્યારે bhutiyo એટલું કહે છે કે રાજકુમાર, તમે અહીંયા બંદી બન્યા ને એની પાછળ મારો જ હાથ છે અને હવે તમારા પિતાજી પોતે સુંદરપુર ઉપર આક્રમણ કરવાની તૈયારીઓ કરી રહ્યા છે અને જેવા તેઓ આ સુંદરપુર ઉપર આક્રમણ કરશે ને એની સાથે જ તમારી સેનાનું નેતૃત્વ હું કરીશ અને આ સુંદરપુરને અમે જીતી લઈશું અને પછી તમને આઝાદ કરાવીશું. ત્યાં સુધી તમારે અહીંયા કેદખાનામાં રહેવાનું છે. અને હે રાજકુમાર, અત્યારે જો હું તને આઝાદ કરી શકું એમ છું, પરંતુ જો તને આઝાદ કરી દઈશ ને તો તમારા પિતાજી પછી આ સુંદરપુર ઉપર યુદ્ધ કરવાની ના પાડશે. ત્યારે રાજકુમાર કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા, હું એક બે દિવસ અહીંયા કારાગારમાં રહેવા માટે તૈયાર છું અને અહીંયા મને બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, મને કોઈ વાતની કોઈ તકલીફ નથી પડતી. ત્યારે bhutiyo કહે છે કે તો કાંઈ વાંધો નહીં, બે દિવસ પછી આ સુંદરપુર ઉપર આક્રમણ થશે અને સુંદરપુર આપણું રાજ્ય બનશે.
ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, આટલું સપનું તો હું ક્યારનોય જોઉં છું અને મારા પિતાજીને એમનું ખોયેલું રજવાડું સુંદરપુર પાછું મળી જાય ને એનાથી વધારે બીજું મારે કંઈ જોતું પણ નથી. અને આમ bhutiyo આટલું કહીને ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ રાજકુમારના પિતાજી કે તેઓ પણ એક રાજા છે અને તેમણે આજુબાજુના જેટલા પણ રજવાડા હતા એ મિત્ર રજવાડાઓમાં સંદેશો પહોંચાડ્યો કે હું સુંદરપુર ઉપર આક્રમણ કરવા માટે જાઉં છું અને સુંદરપુરના મહારાજે મારા દીકરાનું અપહરણ કર્યું છે, માટે એ બંદી બનેલા મારા રાજકુમારને છોડાવવા માટે મારે સુંદરપુર ઉપર આક્રમણ કરવું છે. તમે કોઈ મિત્ર રાજા મારી સહાય કરશો ખરા? આવા સંદેશ આજુબાજુના રજવાડે રજવાડાઓમાં મોકલ્યા, પરંતુ સામે જવાબ એવા આવ્યા કે મહારાજ, તમને તો ખબર જ છે કે સુંદરપુર એક મોટું મહાન સામ્રાજ્ય છે અને બધા જ રાજાઓ તેમનું કહેવું માને છે, કારણ કે સુંદરપુર જેટલું શક્તિશાળી રાજ્ય આટલામાં બીજું કોઈ નથી. માટે તમે એમની સાથે યુદ્ધ કરી અને પોતે જ પોતાના પગ ઉપર કુહાડી મારી રહ્યા છો. એના કરતાં મહારાજ તમે શાંતિનો પ્રસ્તાવ મૂકો અને તમે સુંદરપુરમાં સંદેશો પહોંચાડો કે રાજકુમારને છોડી દો, એના બદલામાં તમારે જે જોતું હોય એ અમે આપવા તૈયાર છીએ. અમે તમારી સાથે યુદ્ધ નથી કરવા માગતા, પરંતુ એના બદલામાં અમારો રાજકુમાર અમને સોંપી દો. આવો સંદેશો મોકલાવો તો કદાચ એ સુંદરપુરના મહારાજ માની જાય ને તો તમને છોડી દેશે, નહીતર આપણું આવડું નાનું સૈન્ય અડધા દિવસમાં સમાપ્ત થઈ જશે અને આપણે બધા મોતને ઘાટ ઉતરી જઈશું. ત્યારે મોકલેલા સંદેશાના આવા જવાબ સાંભળી મહારાજનું હૈયે હૈયું દળાઈ ગયું અને મહારાણીને જઈને કહે છે કે મહારાણી, આમ તો આ બધા જ મિત્ર રાજાઓએ મને ના તો પાડી છે, પરંતુ એક સારો સંદેશ પણ આપ્યો છે અને હું શાંતિનો સંદેશ સુંદરપુરમાં મોકલાવું છું. અને પછી મહારાજ પોતાના રાજ દરબારમાં જઈ અને સુંદરપુરમાં સંદેશો લખવાનો વિચાર કર્યો અને સંદેશો લખી અને શાંતિદૂત ઘોડે સવાર થઈ અને ચાલતો ચાલતો પહોંચે છે સુંદરપુરમાં અને ત્યાં જઈ અને સુંદરપુરના મહારાજને સંદેશો આપ્યો. ત્યારે સુંદરપુરના મહારાજ તે સંદેશો વાંચે છે ત્યારે ભરી સભામાં એમને આ સંદેશ મળે છે કે અમારા રાજકુમારને છોડી દો, અમે તમારું શું બગાડ્યું છે? એક તો તમે અમારું રજવાડું તો પડાવી લીધું છે અને એના પછી પણ અમે એ રજવાડાને પાછું મેળવવા માટે ક્યારેય કોઈ ષડયંત્ર નથી રચ્યું, તો પછી તમે હવે અમારા રાજકુમારને કેમ કેદ કર્યો છે? એને આઝાદ કરી દો અને અમે શાંતિથી અમારા રાજકુમારને લઈને ચાલ્યા જશું. અમારે તમારી સાથે કોઈ યુદ્ધ નથી કરવું. આવો સંદેશ જ્યારે રાજકુમારના પિતાજીએ મોકલાવ્યો ત્યાં તો સુંદરપુરના મહારાજનો સંદેશ પણ ત્યાંથી ચાલતો ચાલતો પહોંચ્યો મહારાજની પાસે.
અને તેમને સંદેશ મળે છે કે મહારાજ, તમારા રાજકુમારને અમે આમ જ બંદી નથી બનાવ્યો, પરંતુ એનો મિત્ર રહ્યો ને bhutiyo, એ આજથી છ છ મહિનાથી અમારા આ સુંદરપુર ઉપર કાળો કહેર વર્તાવી રહ્યો છે અને એણે નક્કી કર્યું છે કે ત્રીસ દિવસની અંદર તે અમારું રજવાડું અને રાજપાટ પડાવી લેશે. પરંતુ સુંદરપુરનું રાજ્ય એ કાંઈ જેવું તેવું નથી અને અમે રાજકુમારને એટલા માટે કેદ કર્યો છે કે bhutiyo એની બધી શક્તિઓ મૂકી અને અમારા શરણમાં થઈ જાય, અને જો bhutiyo અમારી શરણાગત સ્વીકારી લેશે ને તો અમે રાજકુમારને છોડી દઈશું, પરંતુ bhutiyo અમારા આખા રજવાડા ઉપર કાળો કહેર વર્તાવી રહ્યો છે એનું શું? ત્યારે આવો સંદેશ જ્યારે મહારાજને મળ્યો ત્યાં તો મહારાણી દોડતી આવીને કહેવા લાગી કે મહારાજ, આ બધું કરનાર bhutiyo જ છે અને અહીંયાથી જ્યારે bhutiyo અને રાજકુમાર જ્યારે આ આપણા રજવાડામાંથી રિસાઈને નીકળ્યા ને ત્યારે તમને ખબર છે ભૂતિયાએ તમને ચેલેન્જ આપી હતી કે મહારાજ, છ મહિનાની અંદર હું તમારું હારી ગયેલું એ મહાન સામ્રાજ્ય સુંદરપુર લઈને પાછો ના આવું તો મારું નામ પણ bhutiyo નહીં. ત્યારે મહારાજ કહે છે કે હા, એ વાત સાચી છે મહારાણી કે ભૂતિયાએ આવી ચેલેન્જ આપી હતી, પરંતુ bhutiyo હજુ નાનું બાળક છે અને તે આવડું મોટું સામ્રાજ્ય કેવી રીતે જીતી શકે? ત્યારે મહારાણી કહે છે કે bhutiyo જો નાનો હોત અને જો તે બાળક હોત ને તો હે મહારાજ, તે આ છ છ મહિનાથી સુંદરપુરના મહારાજ ઉપર કાળો કહેર બની અને કેવી રીતે વર્તાવતો હશે એનો તો વિચાર કરો. ત્યારે મહારાજ અને તેમના સમગ્ર દરબારીઓ ભેગા થઈ અને વિચાર કરે છે કે મહારાજ, આમ તો bhutiyo ખૂબ જ કામનો માણસ છે અને એણે આજ દિવસ સુધી આપણા રજવાડામાં રહી અને કેટ કેટલા મહાન કાર્યો કર્યા છે એ તો તમને ખબર જ છે ને, અને હવે લાગે છે કે તે સુંદરપુરને જીતીને જરૂર પાછો આવશે. ત્યારે મહારાજ કહે છે કે તમને એવું લાગે છે કે સુંદરપુરનું રજવાડું bhutiyo જીતી જાય, પરંતુ આ વાત હું માનવા જરાય તૈયાર નથી, કારણ કે bhutiyo રહ્યો ને એ હજુ નાનો છે અને ભૂતિયા જેવા લાખોની સંખ્યામાં આપણી પાસે પહેલવાનો અને બુદ્ધિશાળી માણસો હતા, એમ છતાં પણ આપણે સુંદરપુર હારી અને અત્યારે આવું નાનકડું રાજ્ય લઈને બેઠા છીએ અને bhutiyo કદાચ મૃત્યુ પામશે, કદાચ મારો રાજકુમાર મૃત્યુ પામશે, પરંતુ મને નથી લાગતું કે આપણે એ સુંદરપુરનું રજવાડું જીતી શકીએ. ત્યારે મહારાજ કહે છે કે ફરી સંદેશો મોકલાવીએ અને ભૂતિયાને કહીએ કે તે શરણાગત સ્વીકાર કરી લે. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, એ તમારી મોટી ભૂલ છે, bhutiyo કાંઈ આપણો દીકરો નથી, તે આપણા કહેવા પ્રમાણે તે શરણાગતિ સ્વીકારી લે અને રાજકુમારે પણ ભૂતિયાને ચોખ્ખી ના જ પાડી હશે અને તેઓ ક્યારેય કોઈની સામું ઝૂકતા નથી. ત્યાં તો એક દરબારી ઊભો થઈને કહેવા લાગ્યો કે મહારાજ, તમારો દીકરો તમારું કહેવું નથી માનતો તો પછી બીજાનું કહેવું તો શું માને?
ત્યારે મહારાણી કહે છે કે તો હવે શું થાય? ત્યારે દરબારીઓ કહેવા લાગ્યા કે હવે યુદ્ધ થાય, બીજું તો શું થાય? અને પછી તો મહારાજે પોતાની દસ હજાર સેના તૈયાર કરી અને સુંદરપુરમાં સંદેશો મોકલાવ્યો કે આવતીકાલની વહેલી સવારે તમારી સમક્ષ યુદ્ધના મોરચા મંડાશે અને હવે આમને સામને યુદ્ધ થશે અને યુદ્ધ કરીને આ એક બાપ પોતાના દીકરા રાજકુમારને છોડાવવા માટે તમારા સુંદરપુર ઉપર આક્રમણ કરવા માટે આવી રહ્યો છે. ત્યારે આ બાજુ સુંદરપુરમાં એક લાખ સૈન્યો નીકળ્યા અને હજારો સિપાહીઓ કે જે એવા છે કે જેમની સામું આ દસ હજાર સિપાહીઓ ટકી શકે એમ નથી. એમ છતાં પણ હવે સુંદરપુર અને આ મહારાજ બંનેની વચ્ચે ભારે યુદ્ધની તૈયારીઓ થઈ ચૂકી છે. અને પછી bhutiyo ચાલતો ચાલતો રામુની પાસે પહોંચે છે અને કહે છે કે રામુ, આજે ઓગણત્રીસમો દિવસ છે અને આવતીકાલે યુદ્ધ થવાનું છે અને આવતીકાલે ત્રીસ દિવસ પૂરા થવાના છે. તો રામુ, તને શું લાગે છે કે શું સુંદરપુર જીતશે કે પછી હારશે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, હું તને કાંઈ જ કહેવા નથી માગતો, કારણ કે તું જે ધારે છે એ બધું થાય છે અને હવે અમે તો એમાં કાંઈ કરી શકીએ એમ નથી. ત્યારે bhutiyo કહે છે કે રામુ, એક વાત યાદ રાખજે કે સુંદરપુરમાં જીત થાય કે હાર થાય, પરંતુ આ મુખ્ય દ્વારની જવાબદારી તો હું પણ તને જ સોંપીશ, કારણ કે રામુ, તું એક સમય માટે મને તારો નાનો ભાઈ બનાવ્યો હતો અને તું મારો મોટો ભાઈ બન્યો હતો, માટે હવે હું તને એટલું કામ તો જરૂર સોંપીશ. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, હું મરી જઈશ પરંતુ સુંદરપુરની હાર તો નહીં જોવું. ત્યારે bhutiyo હસતો હસતો ચાલી નીકળ્યો અને તે ચાલતો ચાલતો રાજકુમારના પિતાજીની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને મહારાજને કહે છે કે મહારાજ, તમે જીવનમાં પહેલી વાર સાચો નિર્ણય લીધો છે અને તમારા હૃદયમાં આજે વર્ષોથી આગ લાગી છે અને એ આગ હજી સુધી બુઝાણી નથી, અને એ આગ એટલા માટે લાગી છે કે તમે અને તમારા પિતાજીએ તમારો પરસેવો રેડી અને એક મહાન સામ્રાજ્ય સુંદરપુર ઊભું કર્યું હતું, પરંતુ એ સુંદરપુરને આમ જ એક જ દિવસમાં રાજા આવીને લૂંટી ગયો. એ વાતનું દુઃખ હજી સુધી તમને છે અને એની આગ હજી તમારા દિલમાં બુઝાણી નથી, પરંતુ એ આગને બુઝાવવા માટે આ bhutiyo તમારી પાસે આવ્યો છે. અને હે મહારાજ, તમને વચન આપું છું કે કદાચ જો સુંદરપુર જીતી અને તમારા રાજકુમારને જો સુંદરપુરનો ઉત્તરાધિકારી ના બનાવું તો મારી મિત્રતાને ફટ કહેજો. ત્યારે મહારાજની આંખમાં આંસુ આવ્યા અને કહે છે કે ભૂતિયા, આજ દિવસ સુધી મને કોઈ નથી સમજી શક્યું, પરંતુ તું આટલી નાની ઉંમરે મને સમજી ગયો છે. અને હવે તો ભલે કાં તો જીત થાય, કાં તો હાર થાય, કાં તો યુદ્ધભૂમિમાં મોતને ઘાટ ઉતરી જશું, પાળિયા બનીને જમીનમાં લાગી જશું, કાં તો સુંદરપુરને આઝાદ કરીશું, ચાલો. આમ કહીને મહારાજે યુદ્ધ માટે હા પાડી અને આ સેનાનું નેતૃત્વ હવે bhutiyo કરી રહ્યો છે. અને હવે તેઓ સુંદરપુર તરફ પ્રયાણ કર્યું છે. અને મિત્રો, પછી સુંદરપુરમાં ધમાસાણ યુદ્ધ થાય છે અને કોણ કેવી રીતે જીતે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.